મહાશિવરાત્રી પર્વની સુરતમાં ભવ્ય ઉજવણી કરાઈ હતી. તો સુરત પોલીસ હેડક્વાર્ટરમાં આવેલા મહાદેવ મંદિર એટલે કે ઈચ્છાનાથ મહાદેવ મંદિરે પણ ભક્તોની ભીડ જોવા મળી હતી, જ્યાં વહેલી સવારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ પહોંચ્યા હતા અને ભોલેનાથના દર્શન કરી જીવન ધન્ય બનાવ્યું છે. સુરતમાં આજના મહાશિવરાત્રી પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. શિવરાત્રી પર્વની ઉજવણીને લઈને વહેલી સવારથી જ ભક્તો મંદિરે ઉમટી પડ્યા હતા. તો સુરત શહેરના અઠવા લાઇન્સ ખાતે આવેલા પોલીસ હેડક્વાર્ટર મહાદેવ મંદિર ખાતે પણ સવારથી ભક્તો દર્શન માટે ઉમટી પડ્યા હતા, જ્યાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ ભોળેનાથના દર્શને પહોંચ્યા હતા અને શિવરાત્રિએ ભોલેનાથના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. તો સાથે ગૃહ રાજ્યમંત્રીએ કહ્યું હતું કે આજે હું જૂનાગઢ ખાતે ભગવાન શિવની પરિક્રમા માટે જઈ રહ્યો છે. તો મહાશિવરાત્રિ પર્વની ગુજરાતની તમામ નાગરિકોએ શુભકામનાઓ તેમને પાઠવી હતી.
ગુજરાતના સૌ નાગરિકોને, ભોલેનાથના સૌ ભક્તોને શિવરાત્રિની ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે અહીંથી જુનાગઢ જઈને ભગવાન ભોલેનાથની અને શિવજીની જે પરિક્રમા છે એ પરિક્રમામાં જોડાવા માટે આજે હું જુનાગઢ જઈ રહ્યો છું. આજે ગુજરાતના સૌ નાગરિકોને શાંતિ અને સલામતી બની રહે તે માટે ભગવાન શિવજીને પૂજા અર્ચના કરીને દિવસની શરૂઆત કરી છે. ફરી એકવાર ગુજરાતના સૌ નાગરિકોને શિવરાત્રિની ખૂબ ખૂબ શુભકામનાઓ.
બરોબર બરોબર છે.
સુરતભરમાં આવેલા શિવાલયોમાં વહેલી સવારથી જ ભક્તો ઉમટી પડ્યા હતા અને ભોલાનાથના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.